આજે આપણે બટાકાનો એકદમ નવો અને ચટાકેદાર એવો નવી રીતે નાસ્તો બનાવીશું, જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યો હોય. તો તેના માટે અહીંયા નાની સાઇઝના બટેકા લીધા છે. તેને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ ચોખ્ખા કરી લઈશું. બટેકા ચોખ્ખા થઈ જાય એટલે તેને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું. આ રીતે બધા જ બટેકાને આપણે કટ કરી લઈશું. હવે એક પેનમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું સાંતળી લઈશું. સાથે જ તેમાં કટ કરેલા બટેકા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને બટાકાને ચડવી લઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. ફરી ઢાંકીને ચડવી લઈશું. પાંચથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો, બટાકા સારી રીતે ચડી ગયા છે. હવે મસાલામાં તીખા લીલા મરચાં, હળદર, ધાણા જીરું પાવડર, શેકેલા જીરુંનો પાવડર, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશું. એક મિનિટ પછી તેમાં ગરમ મસાલો, કાળા મરી પાવડર અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે એકદમ ચટાકેદાર અને નવી રીતે બટાકાનો નવો નાસ્તો. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો.